સુરત ભાજપના ફરી બાયો ચડાવી પાલિકાની ઝોન ઓફિસ ભ્રષ્ટાચારમાં લીપ હોવાનો કર્યો આરોપ રાજ્યમાં ભાજપની સરકાર છે પરંતુ તેમ છતાં સુરતના વરાછા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાડી સરકાર અને તંત્ર સામે છાસ વારે બાયો ચડાવતા જોવા મળ્યા હોય છે ત્યારે જનહિતલક્ષી બેઠકમાં પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં પોતાના વિસ્તારના પ્રશ્નોને રજૂ કરતા કુમાર કાનાણીએ કહ્યું કે બેઠકમાં દર વખતે એક ને એક પ્રશ્નો રજૂ કરવામાં આવે છે કોઈ નિરાકરણ આવતું નથી સરથાણા વિસ્તારમાં આવેલી પાલિકાની ઝોન ઓફિસ ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગઈ છે લોકોના કામ પણ થતા નથી અને બોલાવી હતી પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે વર્ષોથી હું ચલાવી રહ્યો છું એ પ્રશ્ન બાબતે ચર્ચા થઈ છે મંત્રીશ્રીએ ખાતરી આપી છે બસો સિત્તેર કરોડનું બજેટ છે એ મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એવી મને ખાતરી આપી છે બીજો રિંગ રોડ અધૂરું કામ છે જે પૂરું થતું જ નથી એની પણ ચર્ચા મેં કરી છે મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે પ્રશ્ન આવે છે લોકહિતની જે વાતો હોય છે એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે એક એક જ પ્રશ્ન તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય લોકહિતની વાત હોય અને પ્રશ્નનો નિરાકરણ ન થાય હલ ન થાય વારંવાર એકને એક વાત કરવી પડે તો મને લાગે છે બિલકુલ ગેરવાજની વાત છે અયોગ્ય છે ધારાસભ્ય જે વાત મૂકે સંકલન ની અંદર એ તંત્ર એક